લવ મેરેજ કરનાર યુવક યુવતીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત બ્રહ્મ સમાજે ધર્મસભામાં એક નિર્ણય લીધો છે, જેમાં લવ મેરેજ કરનાર યુવક યુવતીઓના બ્રાહ્મણ હવે લગ્ન નહીં કરાવે. માતા પિતાની મંજૂરી વગર બ્રાહ્મણ લગ્ન નહીં કરાવે, પરંતુ જો બ્રાહ્મણ લગ્ન કરાવશે તેવી કોઈ માહિતી મળી તો તેમને શિક્ષાત્મક દંડ કરવામાં આવશે.
કે કોઈ પણ સમાજના યુવક કે યુવતી, આપણો બ્રાહ્મણ સમાજ નહીં, કોઈ પણ સમાજનો યુવક કે યુવતી જ્યારે કોઈ પણ દીકરી મોટી થાય અને ઘરેથી ભાગી જાય ત્યારે એના મા બાપને ઘણું વેઠવું પડે છે, ઘણી તકલીફો સહન કરવી પડે છે અને એના કારણે સમાજમાં મોઢું બતાવવા જેવું ક્યાંય રહેતું નથી. કાયદો એવું કહે છે કે બે સાક્ષી લાવો એટલે લગ્ન થઈ જાય, પણ લગ્ન માટે સનાતન ધર્મ પ્રમાણે, વૈદિક સંસ્કૃતિ પ્રમાણે જ્યારે કોર્ટ સર્ટી લેવા જાઓ ત્યારે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તમે એ મેરેજ કર્યા છે કે કેમ એના સર્ટી રજૂ કરવા પડે છે. બ્રાહ્મણની સહી જોવે છે. અને આજે એક મહત્ત્વનો દરેક સમાજ માટે આપણે ઠરાવ કરીએ કે કોઈ પણ ભાગેલી દીકરી હોય અને ભાગેલું જોડું હોય એના કોઈ પણ બ્રાહ્મણોએ ક્યારે લગ્ન કરાવવા નહીં. આ બહુ મહત્ત્વનો ઠરાવ છે. એ માત્ર બ્રાહ્મણ માટે નહીં પણ દરેક સમાજ માટે આ મહત્ત્વનો ઠરાવ છે કે કોઈએ લગ્ન કરાવવા નહીં અને જે કોઈ પણ બ્રાહ્મણ એ લગ્ન કરાવશે એને બ્રહ્મ સમાજ તરફથી શિક્ષાત્મક દંડ કરવામાં આવશે, એની ખાસ નોંધ લે. માટે આજ પછી કોઈ પણ લવ મેરેજ ભાગીને લગ્ન કરતા માટે આ ધર્મ સંસદની અંદર મોટામાં મોટો આ ઠરાવ પસાર કરવામાં આવે છે અને એનું અનુમોદન આપણે બધા કરીશું. બોલો, આ ઠરાવ મંજૂર છે? હા, તો આ પ્રમાણે બધા બ્રાહ્મણોને આપણે એલર્ટ કરી દેજો. આજ પછી કોઈ પણ દીકરી હોય, કોઈ પણ જગ્યાએ લવ મેરેજ થતા હોય તો કરાવવા નહીં, મા બાપની સંમતિ હોય તો જ એ લગ્ન કરાવવા.